નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો આંગણવાડી વેતન વધારો 2025, આજની તારીખ 18/10/2025 અને ધનતેરસનો પાવન પર્વ. તો આંગણવાડી બહેનોના વેતન વધારાને લઈને હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસે માગ્યો છે લેખિતમાં જવાબ. તો મિત્રો, શું જવાબ માગ્યો છે, કઈ રાજ્ય સરકારે જવાબ માગ્યો છે અને શેના માટેનો જવાબ માગ્યો છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ 50,000 આંગણવાડી કાર્યકરોને 6 મહિનાથી માનદ વેતન ચૂકવવા જે ચૂક્યું નથી તે અંગે પંજાબ સરકાર પાસેથી જવાબ માગ્યો છે. તો સરકારે બેંક સ્ટેટમેન્ટમાં સમસ્યાઓનો ઉલ્લેખ કર્યો હતો અને ચૂકવણી કરવાનું વચન આપ્યું હતું. તો કામદારોને દર મહિને રૂપિયા 11,000 મળે છે. તો આ વાત છે પંજાબ સરકારની. તો પંજાબ સરકારે હજી સુધી આંગણવાડી કાર્યકરોના જે 6 મહિનાથી માનદ વેતન છે તે ચૂકવ્યું નથી અને તે માટે પંજાબ હાઈકોર્ટે સરકાર પાસે જવાબ માગ્યો હતો કે હવે આંગણવાડી બહેનોને ક્યારે તમે પગાર ચૂકવશો? તો સરકારે તેવું કહ્યું હતું કે બેંક સ્ટેટમેન્ટમાં જે સમસ્યા છે તેના લીધે આ જે પગાર ચૂકવણી છે તે અટકાવવામાં આવી છે. તો ખાસ કરીને જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો તરફથી માનદ વેતનનો સમાવેશ થાય છે અને યુનિયન નેતાઓએ એપ્રિલથી ચૂકવણી ન થવાનો આરોપ પણ લગાવ્યો હતો, જેને કારણે કામદારો વિરોધ કરી રહ્યા છે અને આ કેસની સુનાવણી હવે 22 ઓક્ટોબરના રોજ થવાની છે મિત્રો. તો ખાસ કરીને જે પંજાબ સરકારે આંગણવાડી બહેનોને જે માનદ વેતન ચૂકવ્યું નથી તેને લઈને આ 22 ઓક્ટોબરે સુનાવણી છે તે થવાની છે. તો હાઈકોર્ટે પંજાબ સરકાર પાસે જવાબ માંગ્યો છે અને 6 મહિનાથી પગાર ન થવાને મામલો પણ આમાં સામેલ છે અને આગામી સુનાવણી છે તે 22 ઓક્ટોબરના રોજ થવાની છે. તો હાઈકોર્ટે છેલ્લા 6 મહિનાથી લગભગ 50,000 આંગણવાડી કાર્યકરોને માનદ વેતન ન ચૂકવવાના કથિત કેસની સુઆમોટોની નોંધ લીધી અને પંજાબ સરકાર પાસે જવાબ છે તે માંગ્યો છે. તે બાબતે પંજાબ સરકારે જણાવ્યું હતું કે બેંક વિગતોમાં સમસ્યા હતી અને માનદ વેતન હવે ચૂકવવામાં આવ્યું છે. તો મુખ્ય ન્યાયાધીશ શીલ નાગુ અને ન્યાયાધીશ સંજીવ બેરીની ડિવિઝન બેન્ચે રાજ્યના વકીલને સોગંદનામું પણ દાખલ કરાવ્યું હતું. તો 2 ઓક્ટોબરના રોજ પ્રકાશિત થયેલા એક અખબારના અહેવાલ મુજબ પંજાબભરમાં આશરે 27,000 કેન્દ્રોમાં કાર્યરત 50,000થી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને છેલ્લા 6 મહિનાથી તેમનું માનદ વેતન મળ્યું નથી.
તો કાર્યકરોને રૂપિયા 11,000 મળે છે અને સહાયકોને રૂપિયા 4,500 પગાર મળે છે. તો આમાં કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા 3,000 અને રાજ્ય સરકાર તરફથી રૂપિયા 1,500નો સમાવેશ થાય છે. જોકે યુનિયન નેતાઓનો આરોપ છે કે એપ્રિલથી તેમના ખાતામાં ભંડોળ જમા કરવામાં છે તે આવ્યું નથી. ત્યારબાદ વિલંબથી કંટાળીને બાળ સંભાળ કાર્યકરોએ બુધવારે ચંદીગઢમાં સામાજિક સુરક્ષા વિભાગના કાર્યાલયની બહાર એક વિશાળ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને હવે આ કેસ 22 ઓક્ટોબરના રોજ સૂચિબદ્ધ કરવામાં છે તે આવ્યો છે. તો ખાસ કરીને પંજાબ હાઈકોર્ટે સરકાર પાસે જવાબ માગ્યો છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને જે માનદ વેતન ચૂકવ્યું નથી તો તે ક્યારે ચૂકવશે? તો સરકારે ઘણા એવા કારણો દર્શાવ્યા હતા, તેને લીધે માનદ વેતન છે તે ચૂકવવામાં આવ્યું નથી. તો બહેનો, વાત કરીને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.